નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આંખના નંબર દૂર કરવા માટેનો એક જબરજસ્ત ઉપાય બતાવવાનો છું અને તે ઉપાય છે એ કારગર થયેલો ઉપાય છે કે જે ઉપાય કરવાથી ઘણા લોકોના આંખના નંબર દૂર થઈ જશે. મિત્રો, આજના આ સમયની અંદર આપણે જોઈએ છીએ કે લેપટોપ, ટીવી, મોબાઈલ વગેરેનો ખૂબ માત્રાની અંદર ઉપયોગ વધી ગયો છે અને ખાસ કરીને આજે તમે જુઓ કે નાના બાળકો છે તે પણ મોબાઈલનો ઉપયોગ કરતા થઈ ગયા છે કે જેના કારણે તેમની આંખોની અંદર છે એ નંબર આવતા હોય છે. તો આપણે રાતના અંધારાની અંદર મિત્રો જ્યારે મોબાઈલ, લેપટોપ, ટીવી જોતા હોય છે તો ત્યારે તેનો જે પ્રકાશ હોય છે એ આપણી આંખોને ખૂબ નુકસાન કરતો હોય છે અને જેનાથી ધીમે ધીમે આપણી આંખોની અંદર નંબર આવવાની શરૂઆત થઈ જતી હોય છે અને જેનો મિત્રો આપણને ખ્યાલ રહેતો નથી. તો આજે હું તમને આ નંબર છે દૂર કરવા માટેનો એક દેશી ઉપાય બતાવવાનો છે કે જે વસ્તુ આપણા ઘરની અંદર જ રહેલી છે અને એ આ ત્રણ વસ્તુ છે. પહેલી વસ્તુ છે બદામ છે, બીજી વસ્તુ છે સાકર છે અને ત્રીજી વસ્તુ છે એ વરિયાળી છે. આપણે મિત્રો 100 ગ્રામ જેટલી વરિયાળી લેવાની છે, 100 ગ્રામ જેટલી બદામ લેવાની છે અને 100 ગ્રામ જેટલી સાકર લેવાની છે. અને સાકર છે તે આપણે ખડી સાકર લેવાની છે, દોરાવાળી સાકર લેવાની છે, સાદી સાકર આપણે લેવાની નથી અને આપણે ખાંડ પણ લેવાની નથી, સાકર જ લેવાની છે અને એ દોરાવાળી સાકર લેવાની છે. તો સૌપ્રથમ મિત્રો આપણે જે આપણી વરિયાળી છે તો વરિયાળીને આપણે મિક્સરની અંદર પાવડર કરી નાખવાનો છે અને એના પછી એ પાવડર કર્યા પછી આપણે તેની અંદર બદામ નાખવાની છે અને એ બદામને આપણે મિક્સરની અંદર નાખીને વરિયાળીની સાથે જ તેનો પાવડર કરી નાખવાનો છે અને એ પાવડર થયા પછી તેને આપણે એક વાસણની અંદર લઈ લેવાનું છે અને પછી આપણે જે ખડી સાકર છે તેને આપણે ખાંડણીની અંદર ખાંડી નાખવાની છે અને એ ખાંડીને પછી આપણે એને મિક્સરની અંદર નાખી દેવાની છે અને તેનો પણ આપણે પાવડર બનાવી નાખવાનો છે. એ વસ્તુ થઈ ગયા પછી આપણે આ ત્રણેય વસ્તુને મિક્સ કરી નાખવાની છે. મિક્સ કરીને એ વસ્તુ આપણે કાચના વાસણની અંદર ભરી લેવાની છે અને એને પેક કરી રાખવાનું છે. અને આ પાવડરને આપણે રોજ સવારે અને સાંજે દૂધની સાથે લેવાનો છે. આ રીતે આ પાવડર છે દૂધની સાથે લેવાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે અને ધીમે ધીમે આપણે આંખોના નંબર છે એ દૂર થઈ જાય છે. ખાસ કરીને નાના બાળકો હોય તો નાના બાળકોને ખૂબ જ ફાયદો થાય છે અને ઝડપથી તેમની આંખોના નંબર છે એ દૂર થઈ જાય છે અને મોટા વ્યક્તિ હોય તો મોટા વ્યક્તિના પણ આંખોના નંબર દૂર થઈ જાય છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. ધન્યવાદ.